આણંદ શહેર જમીઅતે ઉલમા એ હિંદ મુસ્લિમ સમાજ આણંદ દ્વારા વકફ મિલકતોને ઉમ્મીદ પોર્ટલ પર નોંધણી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના અનુસંધાને આણંદ જિલ્લાના તમામ મુતવલ્લી, આણંદ શહેરના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે મુફ્તી ઇમરાન સાહબ ફેરીવાલા, એડવોકેટ ઇકબાલ શેખ, ડૉક્ટર અકીલ અલી સૈયદ, એડવોકેટ ગુલરેજ સૈયદ હાજર રહ્યા હતા અને ઉમ્મીદ પોર્ટલ પર વકફની નોંધણી માટેનો કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
જી મુફ્તી સાહેબ, આજનો આ પ્રોગ્રામ શા માટે રાખવામાં આવ્યો?
આજનો આ પ્રોગ્રામ આખા ગુજરાત અને આખા ઇન્ડિયામાં ખબર છે કે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે આપને ઉમ્મીદ પોર્ટલ પર વકફ રી રજિસ્ટ્રેશન કરાવવાનું છે. એટલે સમાજમાં જાગૃતિ માટે જમીયત ઉલમા હિન્દ અને આણંદ સમાજના તમામ મુસ્લિમ આગેવાનો છે ને અહીંના જે ઉલમા જવાન છે, એમ લોકોએ બધા મળીને એક જાગૃત પ્રોગ્રામ કે ભાઈ, આપણે કેવી રીતે આપણા ડોક્યુમેન્ટ ઠીક કરીને ઉમ્મીદ પોર્ટલ પર આપનું આ બધું રી રજિસ્ટ્રેશન કરાવવું. એટલે તમામ સમાજના લોકોને, ખાસ કરીને આણંદમાં આ બધા જે લોકો જમા થયા છે, એમના તરફથી એક મેસેજ છે કે સત્તર ડોક્યુમેન્ટ જે તમને કાગળમાં આપેલા છે એ બધા જમા કરો અને જમા કરીને તમે પોતાના તમામ ડોક્યુમેન્ટને ઉમ્મીદ પોર્ટલ પર જમા કરાવો. એટલે હમણાં આ લોકોએ એલાન કરેલું છે કે ત્રણ જગા ઉપર હમણાં શરૂ થશે સેન્ટર, એની ઉપર જાઓ અને પોતાની મસ્જિદ, દરગાહ, કબ્રસ્તાન અને જેટલી પણ વકફની વસ્તુ છે એને તમે જઈને નોંધાઈ લો, તાકે તમારી ભવિષ્યમાં તમારી ઔલાદો માટે અને તમારી નસલ માટે આ મસ્જિદો, દરગાહો, કબ્રસ્તાનો મહેફૂઝ રહે. એટલે આ લોકો મહેનત કરી રહ્યા છે. આ અમારા મૌલાના બતાવશે કે કયા ત્રણ એવા સેન્ટર હમણાં શરૂ કરવામાં આવશે તાત્કાલિક, એ કયા કયા ઇલાકામાં છે એ તમને હમણાં બતાવશે. એટલે ત્યાં પહોંચીને આપનું તાત્કાલિક રજિસ્ટ્રેશન કરાવવા તમામને વિનંતી છે.
જી મૌલ સાહેબ, અહીંયા આણંદમાં, આણંદ જિલ્લામાં આ જે કેમ્પ રાખવામાં આવશે તે કઈ કઈ રાખવામાં આવશે?
એ સૌપ્રથમ તો એમજી સાહેબની ઓફિસ છે ગુજરાતી ચોક, બીજા નંબર પર મદરસા હાઈસ્કૂલ છે, ત્રીજા નંબર પર અમે ઝોન વાઇઝ સેન્ટરો નક્કી કર્યા છે, જેથી કરીને લોકોને નોંધણી કરવામાં સરળતા રહે, કોઈ અવરોધ ઊભો ના થાય.
બયાના જાય.
અને એના માટે તમામ સેન્ટર પર અમુક વકીલોની ટીમ છે, કોમ્પ્યુટર ઓપરેટર છોકરાઓ હશે જે એમનું મા- એમને માર્ગદર્શન આપશે. તો તમામ ઝોન જે છે, અમારા જે ચૌદ ચૌદ મસ્જિદોના ઝોન છે, એ હિસાબથી અમે સેન્ટર બનાવ્યા છે, તાકી કોઈ અવરોધ ઊભો ના થાય અને સરળતાથી લોકો સરકારે જે ગાઈડલાઈન જાહેર કરી છે અને જે સમય મર્યાદા આપી છે, સમય મર્યાદાની અંદર અ, નોંધણી કરી શકીએ અને એની અંદર કોઈ વિપક વિક્ષેપ ના પડે એની કોશિશ કરીશું.